Hello મિત્રો, અમારી ચેનલ ઇંગ્લિશની જમાવટમાં આપનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપને પ્રશ્નો અને જવાબો સાથે સરળ અંગ્રેજી વાક્યો શીખીશું. આ વિડીયો તમને તમારી રોજિંદા વાતચીતમાં મદદ કરશે. તો ચાલો, let's go. કેમ છો? How are you? કેમ છો? How are you? મજામાં છું. I am fine. મજામાં છું. I am fine. મારું નામ શું છે? What is your name? મારું નામ રાહુલ છે. My name is Rahul. તમે ક્યાંથી છો? Where are you from? હું અમદાવાદથી છું. I am from Ahmedabad. તમારી ઉંમર કેટલી છે? How old are you? હું 24 વર્ષનો છું. I am 24 years old. તમે શું કરતા છો? What do you do? હું શિક્ષક છું. I am a teacher. હું શિક્ષક છું. I am a teacher. તમે શું શીખવો છો? What do you teach? હું અંગ્રેજી શીખવું છું. I teach English. શું તમે અંગ્રેજી બોલો છો? Do you speak English? હા, હું અંગ્રેજી બોલું છું. Yes, I speak English. શું વાત છે? What's the matter? કંઈ નથી, હું ઠીક છું. Nothing, I am fine. તમને કેવું લાગે છે? How are you feeling? મને સારું લાગે છે. I am feeling good. મને સારું લાગે છે. I am feeling good. શું હું તમારી મદદ કરી શકું છું? Can I help you? હા, મને મદદ જોઈએ છે. Yes, I need help. હા, મને મદદ જોઈએ છે. Yes, I need help. શું તમને ભૂખ લાગી છે? Are you hungry? હા, મને ભૂખ લાગી છે. Yes, I am hungry. શું હું પાણી લઈ શકું છું? Can I have water? હા, અહીં પાણી છે. Yes, here is the water. Bathroom ક્યાં છે? Where is the bathroom? તે ત્યાં છે. It is there. તે ત્યાં છે. It is there. તમે ક્યાં જઈ રહ્યો છો? Where are you going? હું બજારમાં જઈ રહ્યો છું. I am going to market. શું હું તમારા સાથે આવી શકું છું? Can I come with you? હા, ચોક્કસ. Yes, sure. તમે શું કરી રહ્યા છો? What are you doing? હું કામ કરી રહ્યો છું. I am working. આ શું છે? What is this? આ શું છે? What is this? આ એક ઘડિયાળ છે. This is a watch.
તમે ક્યારે ઉઠતા છો? What time do you wake up? હું 6 વાગ્યે ઉઠું છું. I wake up at 6. કેટલો સમય થયો છે? What time is it? કેટલો સમય થયો છે? What time is it? 8 વાગ્યા છે. It's 8 o'clock. શું તમને આ ગમ્યું? Do you like it? શું તમને આ ગમ્યું? Do you like it? હા, મને આ ગમ્યું. Yes, I like it. હા, મને આ ગમ્યું. Yes, I like it. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આભાર.